સુરત શહેરમાં હોડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું.
હોડી સ્પર્ધાનું આયોજન હજીરા જેટી ખાતેથી શરૂ કરવામાં આવ્યું હતું અને મગદલ્લા ગામ ખાતે પૂર્ણ થઈ. સ્પર્ધામાં આઠ હોડીઓએ ભાગ લીધો હતો અને સ્પર્ધા દરમિયાન હવાથી બોટ ચલાવવામાં આવી, જેમાં મોટરનો ઉપયોગ કરવામાં આવ્યો ન હતો. હોડી સ્પર્ધા બપોરે એક વાગે શરૂ થઈ હતી અને ત્રણ વાગીને પંદર મિનિટે પૂર્ણ થઈ. આ સ્પર્ધા દરમિયાન અનેક જનમાસા તોપા દર્શકો ઓએનજીસી બ્રિજ પર ભેગા થયા હતા. સુરતના નાગરિકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને હોડી સ્પર્ધા જોવાનો આનંદ લીધો. પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનારી હોડી સાંઈ જ્યોતિના સંચાલકને એકત્રીસ હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું. આ ઇનામ પ્રાપ્ત કરનારા હોડી સંચાલકને બધી સાવચેતીના પગલાં સાથે બોટ ચલાવવાના કૌશલ્ય માટે પ્રશંસા કરી. આ હોડી સ્પર્ધા નાગરિકોમાં ભારે ઉત્સાહ અને ઉત્તેજના જગાવવાનો એક સુંદર માહોલ સર્જવાનો પ્રસંગ હતો. લોકોએ હોડી ચલાવવાનું પ્રદર્શન અને તેના માટેના કૌશલ્યને માણીને આનંદ લીધા. સુરતના નાગરિકોમાં હોડી સ્પર્ધા જોવા માટે ઘણો ઉત્સાહ જોવા મળ્યો અને તેઓએ આ પ્રસંગનો આનંદ માણ્યો. સુરત શહેરમાં આયોજિત હોડી સ્પર્ધાએ નાગરિકોમાં ઉત્સાહ અને આનંદનો માહોલ સર્જ્યો. સાંઈ જ્યોતિ હોડીને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરવા પર આકર્ષક ઇનામ આપીને હોડીના કૌશલ્યને બિરદાવવામાં આવ્યું. આ હોડી સ્પર્ધા સુરતના નાગરિકો માટે એક યાદગાર અને મનોરંજક પ્રસંગ બની રહી. આ સ્પર્ધા દ્વારા નાગરિકોને સ્પર્ધાત્મક અને મનોરંજક માહોલમાં આનંદ માણવાનો મોકો મળે અને તેઓએ આ પ્રસંગનો આનંદ લીધો.
સુભાષચંદ્ર બી પટેલ.
હા, સુભાષભાઈ, કઈ રીતનું આયોજન, કેટલી બોટ હતી, કોણ વિજેતા થયું છે અને આ બોટ રેસ કેમ કરવામાં આવે છે?
એમાં આઠ હોડીએ ભાગ લીધો હતો ને આ પરંપરા મુજબ મોરાની જાત્રા, મોરા ગામે કુવાની જાત્રા ભરાતી ત્યારે વાહનની વ્યવસ્થા નહીં હતી, ત્યારે અમે હોડીમાં મોરાની જાત્રા જતા, રિટર્નમાં અમે હરીફાઈઓ કરતા, ત્યારે આવું ઇનામ નહીં આપતા. પછી જેમ જેમ વિકસિત થતું ગયું તેમ પછી લોકો જાગૃત થતા ગયા, તેમ પછી ઇનામની વ્યવસ્થા કરી. પહેલાં બેરા પવાલીને એ તે આપતા હતા, પછી સોનાની ચેનો આપી, પછી આ ધીરે ધીરે થોડુંક ઓછું થતું જાય છે. હવે અત્યારના યુવાઓ ઇન્ટરેસ્ટ લેવા નથી માંગતા બહુ ખાસ, એટલે થોડું ઓછું થવા માંડ્યું છે.
કેટલી બોટ આજે હતી અને કોણ વિજેતા થયું છે?
આજના વિજેતામાં સુભાષચંદ્ર બાબુભાઈ પટેલની હોડી પહેલો નંબર આવી છે અને બીજા નંબરે કનુભાઈ નરસિંહભાઈ પટેલની બહુ હોડી આવી છે અને ત્રીજા નંબરે રાજુભાઈ ચિમકાભાઈ પટેલની હોડી ત્રીજા નંબર આવી છે.
કેટલી બોટે રેસ ભાગ લીધો હતો?
બોટે આઠ બોટે ભાગ લીધો હતો અને જોવાવાળી બોટો દોઢસો બોટો હતી.
અ, કઈ રીતના આ રેસ લગાવવામાં આવે છે? સદવાળી બોટ હોય છે, શું હોય છે આ?
આ સરવાળી બોટો પડદાથી, પવનથી જ ચાલે, પડદા પડદાથી, પડદો પવનથી જ ચાલે, હલ્લેસા કે કોઈ બીજી કોઈ મશીન કે એવું હોતું નથી ને બહુ રિસ્કી હોય છે. જરાક પવનનું ઝોકું આમ તેમ થયું ને જરા ભૂલ કરી તો હોડી ઊંધી પર વળી જાય છે.